અમદાવાદ શહેરમાં આવેલ મણિનગરના ખોખરામાં સેવન્થ ડેઝ નામની શાળામાં ગત 19/8/2025 મંગળવારના રોજ એક લઘુમતી સમાજના વિદ્યાર્થી દ્વારા સિંધી સમાજના યુવાન અને મા બાપના એકનો એક દીકરો, જેનું નામ નયન સંતાણી છે, તેને નજીવી બાબતની અદાવતમાં રાખીને શાળા છૂટ્યા બાદ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. હુમલા બાદ લોહી લુહાણ વિદ્યાર્થી નયન સ્કૂલ કેમ્પસમાં આવ્યો હતો, જ્યાં સિક્યુરિટી ગાર્ડ અને પ્રિન્સિપાલ, સ્કૂલના સ્ટાફ કોઈપણ મદદે આવ્યા ન હતા. આખરે તેમની માતા પોતાના પુત્રને રિક્ષામાં બેસાડી હોસ્પિટલ લઈ ગઈ હતી. ત્યાં તેનું સારવાર દરમિયાન 28/5/2025ના રોજ અવસાન થયું હતું. આ ઘટનાથી સમગ્ર હિન્દુ સમાજ સહિત સિંધી સમાજ રોષે ભરાયેલ છે. આ ઘટનામાં સ્કૂલની ઘોર લાપરવાહી કોઈપણ સંજોગે ચલાવી ન શકાય, જેને લઈ પાટણ સિંધી સમાજ જનરલ પંચાયત તરફથી કલેક્ટર કચેરીને આયોજન પત્ર આપવામાં આવ્યું હતું અને કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં માગણી પણ કરાઈ હતી કે જે ગુનેગાર છે તેમને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને સેવન્થ ડે સ્કૂલ સામે પણ કડી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં પાટણ જનરલ સિંધી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં ભોગીલાલ ઠક્કર, હરેશભાઈ લાલવાણી, ખેમચંદભાઈ પોહાણી તેમજ નરેન્દ્ર જનસાની, દિનેશભાઈ નારવાણી, ચંદ્રકાંતભાઈ બ્રહ્મક્ષત્રિય, હરેશભાઈ ઠક્કર, રાજુભાઈ ઠક્કર તેમજ ભાવેશભાઈ ઠક્કર, જગદીશભાઈ બચાણી, સુનિલભાઈ ઠક્કર, તેજસભાઈ ઠક્કર, કમલેશભાઈ ઠક્કર તેમજ જિજ્ઞેશભાઈ લાલવાણી, નારણદાસ પોહાણી અને સમાજના 100થી વધારે સભ્યોના સહી સાથેનું આવેદનપત્ર પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને આપીને સરકાર સુધી પોતાની લાગણી અને માંગણી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. અને સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર સચિવાલય ખાતે પણ આવેદનપત્ર ફેક્સ દ્વારા મોકલી આપવામાં આવ્યો હતો અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ગાંધીનગર સચિવાલય ખાતે આવેદનપત્ર ફેક્સ દ્વારા મોકલી આપી ગુનેગાર સામે સખત કાર્યવાહી કરી સ્કૂલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સમાજ વતી માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખેમચંદભાઈ પોહાણીએ જણાવ્યું હતું કે અમદાવાદના ખોખરામાં બનેલી ઘટના સંદર્ભે સિંધી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જે અનુસંધાને આજે પાટણના સિંધી સમાજના આગેવાનો દ્વારા પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની લાગણી અને માંગણી સરકાર સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો.
19/8/2025ના રોજ અમદાવાદ ખોખરા વિસ્તારમાં સેવન ડે સ્કૂલ આવેલી છે. ત્યાં સિંધી સમાજનો આ દીકરો ભણતો હતો. ત્યાં નજીવી નાની અદાવતમાં આવીને ત્યાંના એક વિદ્યાર્થીએ એને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારેલ છે. એ તો ઠીક, પણ ત્યારબાદ સ્કૂલ કમ્પાઉન્ડની અંદર લોહીની વચ્ચે તડફડિયા મારતો રહ્યો આ દીકરો અમારો, અને સ્કૂલના પ્રિન્સિપલો, સાહેબોને સિક્યુરિટી જોઈ રહ્યા. કોઈએ પણ એને 108 બોલાવી સ્કૂલ એને હોસ્પિટલમાં મોકલ્યો હોત તો આજે અમારો દીકરો આ બચી જાત. તેનો સિંધી સમાજ ભારતભરમાં આજે રોષ પ્રગટ કરી રહ્યા છે અને દરેક શહેરની અંદર આગેવાનો ભેગા મળી અને આ પરિવારને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને સાથે સાથે ત્યાંના કલેક્ટરો, અધિક્ષકોને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી રહ્યા છે. અને સિંધી સમાજને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે કે જરૂર ન્યાય આપશે અને આની પાછળ સંડોવાયેલા જે જે હોય એ બધાને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે. પાટણ સિંધી જનરલ પંચાયત આજે આ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ ફેક્સ દ્વારા આ આવેદનપત્રમાં આપવામાં આવશે અને હર્ષ સંઘવી ગૃહમંત્રી આપણા, એમને પણ ફેક્સ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ સૌ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે.